સુરત જિલ્લાના કામરેજ ખાતે આવેલા માયાવંશી ચેરિટેબલ ટ્રસ્ટના હોલ ખાતે સેવાદળ સુરતની મિટિંગ યોજાઈ હતી, જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ સહિતનાઓએ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને કોરોનાની મહામારીમાં પ્રજાજનોની મદદ કરવા કાર્યકરોને આહવાન કર્યું છે. હાલ સમગ્ર દેશમાં કોરોનાનું કહેર વર્તાઈ રહ્યો છે, ત્યારે વિવિધ રાજકીય પક્ષો પણ પોતપોતાની રીતે પ્રજાને મદદરૂપ થઈ રહ્યા છે. તે કોંગ્રેસની પાંખ સેવાદળ દ્વારા પણ લોકોને કઈ રીતે મદદરૂપ થવાય તે એક મિટિંગ યોજાઈ હતી. ત્યારે સુરત જિલ્લાના કામરેજ ચાર રસ્તા પાસે આવેલા માયાવંશી ચેરિટેબલ ટ્રસ્ટના હોલ ખાતે યોજાયેલી સેવાદળની મિટિંગમાં રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ, ચોટીલાના ધારાસભ્ય મકવાણા, સુરત મનપાના વિપક્ષી નેતા પપનભાઈ તોગડિયા, સેવાદળના યોગેશ પટેલ સહિતના કાર્યકરોને લોકોને કઈ કઈ રીતે મદદરૂપ થવાય તે અંગે માર્ગદર્શન આપ્યું હતું.
એટલે લાલજી દેસાઈ છે, રાષ્ટ્રીય સેવાદળનો રાષ્ટ્રીય અધ્યક્ષ.
લાલજીભાઈ, સેવાદળ સુરત આજે કામરેજ ખાતે આવવાનું શું ઉદ્દેશ છે?
સેવાદળના મિત્રો, કોરોનાની પરિસ્થિતિ જે રીતે આપણા દેશમાં સર્જાઈ છે એ પછી દેશભરમાં અલગ અલગ રીતે જનસેવાના કામોમાં લાગેલા છે. ખાસ કરીને ઋત્વિકભાઈ મકવાણા ધારાસભ્યશ્રી અને ગુજરાત સેવાદળના અધ્યક્ષ અને અમે ટીમ તરીકે બધે અત્યારે ગુજરાતમાં એટલા માટે ફરી રહ્યા છીએ કે કોરોનાની મહામારીમાં કઈ રીતે જનતાને આપણે લોકો એના જનજાગૃતિ માટે થઈને એક અન્ય રીતે વધારે ઉપયોગી થઈ શકીએ. બીજું કે મુશ્કેલના સમયમાં ઘેર બેસી જવાના બદલે જનતાની વચ્ચે, આમ પણ આપણે જોયું હશે કે મોટાભાગે ગુજરાતમાં કોરોના કોંગ્રેસના કાર્યકરોને, સેવાદળના કાર્યકરોને થાય, કોઈ ભાજપના કાર્યકરોને લગભગ કોરોના ના થાય, કારણ કે લોકો બધા ઘરમાં પેસી ગયા છે. જ્યારે સેવાદળ અને કોંગ્રેસ જે છે એ જનતાની વચ્ચે જઈ રહ્યું છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સુરતમાં, અત્યારે સુરતમાં સૌથી વધારે સ્થિતિ આપ જાણો છો કે ગુજરાતની ભલભલા લોકો બહારથી આવતા ડરે, પણ સેવાદળ વિશે ઇતિહાસમાં પણ એવું કહેવાયું છે કે આંધી મેં તુફાન મેં સેવાદળ મેદાન મેં. જ્યારે જ્યારે દેશને જરૂર પડી છે, જનતાને જરૂર પડી છે, ત્યારે સેવાદળ જે છે એ બહાર આવ્યું છે ને એની આજે વ્યૂહરચના માટે થઈને અમે મળ્યા છે. હું ગુજરાતમાં જેમ કે અમે ભાઈ શ્રી ઋત્વિકભાઈને અમે લોકો સુરેન્દ્રનગરમાં સાયલા ચોટીલાથી લઈને રાજકોટથી લઈ અને ઉત્તર ગુજરાતનો પણ જે પ્રવાસ કર્યો, અમદાવાદમાં પણ જે સૌથી વધારે અત્યારે લોકો જે છે એ આ મહામારીમાં સરકારના ગેરવહીવટના કારણે અથવા સરકારની એક કુંભકર્ણની નિંદ્રાના કારણે અથવા તો એ લોકોના રાજકીય કાવાદાઓના કારણે જે એમણે ધ્યાન નથી આપ્યું એ છે કે સૌથી વધારે આ સમયમાં કોરોનામાં જે લોકો હેરાન થાય ત્યારે પહેલું કામ છે જનજાગૃતિનું, કે જનતાને જાગૃત કરવી કે આમાં શું કરવું શું નહીં અને કોરોનામાં શું કાળજી રાખવાથી કોરોના ઘટી શકે. તો એક સંપૂર્ણ જાગૃતિ વિષયક જે કામ કરવું જોઈએ એમાં સરકાર નિષ્ફળ રહી છે.
આમ તો એવું કહેવાય છે કે ખાડે ડૂચા અને દરવાજા મોકળા, એવું આખી આ સરકારે કર્યું છે. જ્યારે લોકડાઉન નહોતું કરવાનું ત્યારે લોકડાઉન કરી દીધું અને જ્યારે ખરેખર લોકડાઉન કરવાનું હતું ત્યારે અનલોક કરીને એમણે પ્રજાને પોતાના ભરોસે કે આપણું આમ તો નરેન્દ્રભાઈ પણ કહે છે ને આત્મનિર્ભર બનો, એવું ગાંધીજીનો શબ્દ એમણે ચોર્યો છે. કંઈ વાંધો નહીં, ચોરી કરવી એ ભાજપના એના સ્વભાવમાં છે, પણ લોકોને એમના હાલ ઉપર છોડી દીધા છે. હું પોતે પરિવારમાં કોરોનાના દર્દીની સાથે રહ્યો એટલે જે જોયું હોસ્પિટલોમાં ને બધા, ગુજરાતની જનતાને સૌથી મોટી ચિંતા છે કે કોરોના થાય તો જાવું ક્યાં? હોસ્પિટલમાં જે સંસાધનો હોવા જોઈએ એ નથી. ગુજરાતમાં ટેસ્ટિંગમાં સરકાર નબળી માયકાંગલી પુરવાર થઈ છે, એટલે લોકો ટેસ્ટિંગના અભાવે કોણ કોને કોરોના લગાડી રહ્યું છે એ ખબર નથી. ઓક્સિજનના ખાસ કરીને જે સેલ આપણી વ્યવસ્થા હોવી જોઈએ એ મને લાગે છે કે વેન્ટિલેટર જે છે એ ગુજરાત સરકારે એની કોઈ જ તૈયારી નથી કરી અને માટે જ અત્યારે પૂરા ભારતમાં જે 3 રાજ્યો સૌથી વધારે ખરાબ સ્થિતિમાં મુકાણા છે એમાં આપણું ગુજરાત છે.
ઋત્વિક મકવાણા, ગુજરાત કોંગ્રેસ સેવાદળના કન્વીનર, મુખ્ય કન્વીનર અને અધ્યક્ષ, ધારાસભ્ય, ચોટીલા વિધાનસભા.
મકવાણાભાઈ, જે જગ્યા પર તમે પ્રવાસ કર્યો તો લોકો વચ્ચે ગયા, લોકોને શું કહેવાનું અને શું લોકો તમારા પરથી અપેક્ષા રાખતા હતા, શું શું કરવું જરૂરી હતું અને જે નથી થયું?
ખરેખર તો સૌથી અગત્યની જો કોઈ બાબત હોય તો પહેલેથી સરકારે જે માહિતી લોકોને આપવી જોઈએ, કોઈના કોઈ તબક્કે, દરેક તબક્કે લગભગ સરકારે એ માહિતી છુપાવવા માટેનો પ્રયત્ન કર્યો છે અને એ માહિતી છુપાવવાના પ્રયાસના કારણે ગુજરાતની આજે જે પરિસ્થિતિ છે એ માત્ર ને માત્ર એ લોકોને આંકડા છુપાવવાની જે પ્રવૃત્તિ હતી એના કારણે સાચા દર્દીઓને ઓળખવા છતાં પણ એ ખુલ્લા રહ્યા. એ લોકોની ઓળખ કરવામાં ક્યાંક ને ક્યાંક સરકાર ઊણી ઉતરી છે અને એના કારણે આજની પરિસ્થિતિ એ છે કે કોરોના લગભગ ગુજરાતની અંદર બેકાબુ બની ચૂક્યો છે.
અત્યારે દક્ષિણ ગુજરાતના પ્રવાસે છો તો શું રજૂઆતો, સેવાદળના જે કાર્યકર્તા ફરી રહ્યા તો તમારી પાસે શું રજૂઆતો આવે?
ખાસ તો એમાં બે પ્રકારની વાત છે. એક તો અમે લોકો આજે છે એ અહીંયા આવ્યા છીએ, સેવાદળ છે એ આઝાદી પહેલાંનું અને ભારતની અંદર લોકશાહીનું શાસન આવ્યું એ પહેલાંનું સંગઠન છે અને હંમેશા લોકોની વચ્ચે રહ્યું છે. આઝાદીની લડાઈ હોય કે દુષ્કાળ હોય કે ગરીબી સામેની લડાઈ હોય, સામાજિક લડાઈ હોય, તમામ તબક્કે સેવાદળે કામ કર્યું છે. એટલે સૌથી પહેલાં તો અમે દક્ષિણ ગુજરાતની જે સેવાદળની ટીમ છે એને બિરદાવવા માટે આવ્યા છીએ કે એણે લોકડાઉનની અંદર પણ અન્ન મિલે તો મન મિલે આ કાર્યક્રમ હેઠળ સગવડતા જે લોકો પાસેથી હતી એ લોકો પાસેથી અનાજ સંગ્રહ સંગઠિત કર્યું અને જરૂરિયાતમંદ લોકોની વચ્ચે વિતરણ કર્યું અને એ જ પ્રકારે લોકોની વચ્ચે જાગૃતિ ફેલાવવાનો અને ઘણો બધો કામ એ લોકોએ મેદાન ઉપર, સ્થળ ઉપર જઈને કર્યું છે. એટલે સૌથી પહેલાં તો અમે અહીંયાની સ્થાનિક ટીમે જે ટીમવર્કથી ખૂબ જ સુંદર કામ કર્યું છે એ લોકોને અભિનંદન આપવા માટે આવ્યા છે. અને સાથે સાથે એ લોકોને જે મુશ્કેલીઓ પડી રહી છે, વહીવટી તંત્ર પાસેથી બિલકુલ સહયોગ નથી મળી રહ્યો, એ દિશામાં એ લોકોની જે રજૂઆતો છે તો ધારાસભ્ય તરીકે અને હોદ્દેદાર તરીકે અમારી ફરજ છે કે વહીવટી તંત્ર સાથે એ લોકોને જે જગ્યાએ મુશ્કેલી હોય, તકલીફ હોય તો એ જગ્યાએ સંકલન કરી અને આરોગ્ય તંત્ર કે રેવન્યુ તંત્ર સાથે સંકલિત કરી અને એ લોકોને મદદરૂપ થઈ શકાય અને વધુ સારી રીતે કામ કરી શકાય એટલા માટે થયું.
આજનો એક છાપામાં એક ન્યૂઝ હતું, ગરીબી રેખાના રાશન કાર્ડના જે હતી એ સંખ્યા ઘટી રહી છે. તમારા મતલબ સૌરાષ્ટ્ર વિસ્તારની જ આ વાત છે, તો કઈ રીતનું સંકલન તમે શું કહેશો હવે?
ખરેખર તો એ એક અભ્યાસ માગી લે એવો મુદ્દો છે, એટલા માટે કે સરકાર આંકડાઓ બનાવવા અને આંકડાઓનો દુષ્પ્રચાર કરવાનો એક્સપર્ટ છે.
દરેક આફત સમયે પ્રજાજનોને સેવાદળ દ્વારા કોઈને કોઈ રીતે મદદરૂપ થવાય તે છે, જે અંતર્ગત હાલમાં પણ કોરોનાની મહામારીમાં પ્રજાજનોને મદદરૂપ થવા કાર્યકરોને આહવાન કરાયું છે. Azhar Qureshi, G 24 News.